નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દાહોદ ભારતીય જનતા પાર્ટીની નવીન બનાવ કમલમનું લોકાર્પણ પ્રદેશ પ્રમુખ CR પાટીલના હસ્તે કરવામાં આવ્યું. લોકાર્પણ પછી CR પાટીલે સભા સંબોધી. દાહોદ ભારતીય જનતા પાર્ટી દ્વારા 9 મહિના અગાઉ ભાજપની કમલમ ઓફિસનું ખાતમુહૂર્ત કર્યું હતું અને આજે 9 મહિના અને 9 દિવસ પછી 5 કરોડ ઉપરાંતના ખર્ચે ગુજરાતનું પ્રથમ હાઈટેક કમલમનું લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ કર્યા બાદ પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબે સભા સંબોધી હતી અને ટિકિટ વાંચુકોને આડે હાથ લીધા હતા. તમામને જાહેર મંચ ઉપરથી કીધું હતું કે ટિકિટની ફાળવણીની સત્તા નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ સાહેબની જ છે. ઘણા ઉમેદવાર જાણતા હશે કે હું મારા દમ ઉપર ચૂંટણી જીતું છું, તો એ લોકો ભૂલી જાય છે કે તમે તમારા દમ ઉપર નહીં પણ કાર્યકર્તાના દમ ઉપર ચૂંટણી જીતો છો અને આવો વહેમ રાખશો તો ચલાવી નહીં લેવાય એમ જાહેર મંચ ઉપરથી ચેતવણી આપી હતી. પ્રદેશ પ્રમુખ CR પાટીલને આજે જેટલા પણ ચાંદીના બોરિયા અને ચાંદીના કંદોરા પહેરાવ્યા હતા એ તમામ વસ્તુ દાહોદ કમલમમાં ખર્ચ માટે અર્પણ કરી હતી. ચેતવણી આપી હતી.
હમણાં સુધી ઇલેક્શન આવે ત્યારે ધારાસભ્યોને એમ લાગે કે અમે તો અમારી રીતે જીતી જઈશું. આ વખતે તો પાર્ટીએ નક્કી કરેલી સિસ્ટમ, પેજ કમિટીના આધારે, બૂથ કમિટીના સથવારે, મોરચાઓના કાર્યકર્તાઓની મહેનત, બાકીના કાર્યકર્તાઓ જે ફિલ્ડમાં જાય છે એમનો પ્લાનિંગ, તમારા માટે કોઈને આક્રોશ હોય, એ આક્રોશ જો કોઈ લોકો સુધી પહોંચીને દૂર કરતો હોય તો અહીં બેઠેલા એ કાર્યકર્તા છે. ઘણીવાર ઉમેદવારને એમ લાગે છે કે હું તો બહુ જ લોકપ્રિય છું, હું તો જીતી જ જાઉં. આવો વહેમ કોઈએ રાખવો જોઈએ નહીં ને? રાખવો જોઈએ? જોરમાં બોલો ને, મને જરા ઓછું સંભળાય છે. આવો કોઈએ વહેમ રાખવો જોઈએ? હોય તો તમે કાઢ નાખજો. ઉમેદવાર ક્યારેય દરેક મતદાર સુધી પહોંચી શકતો નથી. એમના સુધી કોઈ પહોંચતો હોય તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘર ઘર સુધી પહોંચે છે.
એને જો ઉમેદવાર માટે કોઈ મનમાં ગ્લાની હોય, તિરસ્કાર હોય, તો એને સમજાવે છે. કોઈ ગેરસમજ હોય તો દૂર કરે છે. ઉમેદવારને તો ખબર પણ નથી કે એ કાર્યકર્તાએ તમારા માટે કેટલી રિક્વેસ્ટ કરી છે, તમારા માટે એને હાથ જોડ્યા છે. ત્યારે મતદાતા નરેન્દ્ર મોદી સાહેબના તરફ જોઈને કાર્યકર્તાની વિનંતીને માન આપે છે અને મતદાન કરે છે. અને જીત્યા પછી જો કોઈ ધારાસભ્ય એમ કહે કે હું મારી તાકાત પર જીત્યો છું, એ ક્યારે પણ આપણે ચલાવી લઈશું નહીં.
જી સર.
આજે દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કમલમ કાર્યાલયના લોકાર્પણનો કાર્યક્રમ હતો. 9 મહિના અને 9 દિવસની અંદર આ કાર્યાલય પૂર્ણ કરવા માટેનો સંકલ્પ જિલ્લા પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર અને જસવંતભાઈ ભાભોર અને સૌ આગેવાનોએ મળીને લીધો હતો. એ સંકલ્પ એમણે સમયસર પૂરો કર્યો છે. એના માટે હું સૌ કાર્યકર્તાઓને અને આગેવાનોને અભિનંદન આપું છું. સાથે સાથે આ કાર્યક્રમની અંદર હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આ લોકાર્પણના કાર્યક્રમમાં ઊભા રહીને અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ એનો એક અનુભૂતિ એમણે આજે કરાવી. એમને પણ હું ખૂબ ખૂબ વંદન કરું છું અને એમને પણ મેં શુભેચ્છા પાઠવી છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીનું આ કાર્યાલય એ કમલમ એ કાર્યાલયને લયમાં લાવવા માટે પાર્ટીની અનુકૂળતા થાય એના માટે કાર્યકર્તાઓને બી અનુકૂળતા થાય અને વધુ સારું રિઝલ્ટ આપી શકે એના માટે ખૂબ ઉપયોગી થશે. કાર્યકર્તાઓના સહયોગ સાથે બનેલું આ કાર્યાલય અને બીજા કેટલાક લોકોએ આપેલા સહયોગને કારણે આ બનેલું કાર્યાલય આ વિસ્તાર માટે આશીર્વાદરૂપ સાબિત થશે એવો મને વિશ્વાસ છે.